કેમજી?
હા.
પેલા ભેમજી કોઈક નવી ડોશી લાયા હમણાં.
બોલે.
અને આટલી ઉંમરમાં ડોશી લાયો હ, આખું ગોમ વાતો કરે. એનો એક ટોટિયો પાસ સમસાનમાં અને એક ઘરમાં.
અને 45 મું ચાલે.
આ કરતા મોટો વાત.
મને ભાવ 45 કહેતો હતો.
એવું?
તાણ.
એ તો પેલું ડોશી ને એની આવે કે એટલે.
હોવે, હતી એના આગળ તો પાણી ભરતો હતો, આજે પાણી પાતી છે એ વાત તો ભૂલ હતું.
તમને ખબર હે?
તાણ.
જૂની ચેલી વાસંડો યુવાન ઉપર તો નાખી.
તાણ. એમાં તો કંટાળી નાહીએ જઈ.
નાહી નાહી જાય.
તાણ.
આ નાહી ગયા તા ભેમજી.
એવું?
ઓવો, એટલે ડોશી પહ્યું રાચો કન ખાય.
તાણ મને તો એવું કહેતો કે નાહી જીમ કહેતો.
ના ના, એ રે રે ને અરે ભેમજી ઘર છોડીને જતા રે.
હા.
એટલે ડોશી રે ને ખાવા પીવાનો ફોફો થઈ ગયો ને, પછી એ રે ને ઘેર જતી રહી.
હોવે. અને આયરા દારૂ રવાડે ચડી ગયા હતા.
એ તો હમણાં વચ્ચે તો કોક પીવાનું ચાલુ કરી દઉં, પણ કોક આરે નવી બૈરી લઈને આયા ને તાના.
હમ. કોના કોનો એ નહીં, કોનો મોરવાઈ થયું કોણ?
મારવે કોઈ નહીં, આ તો જાતે લઈ આવ્યો, કોઈ મારવે જ નહીં ને.
ડાયરેક્ટ?
ડાયરેક્ટ જ.
આ
શિખર રસ્તામાં માલિક હું એ જ ખબર નહીં.
પેલા ઓમ ચોકથી નહીં, આગળ આગળથી લાવે, એમપી ની ચોઈ લાવો.
આ શિખર એ તો આપણને ખબર નહીં, બહારની ગમે તે બહારની હશે આ રહી.
હમ.
આ પાછું કેવું બોલો ખબર હે?
હમ.
જબર લેકો લઈ લઈને બોલો. તાર.
મને તો આવો બી લઈ લેકો લઈ તો કરી હતી વચ્ચે હો.
ના ના ના, એવું નહીં, તમે ખોટું એમ.
તાર તો તું જોડી.
એટલે હું આરે હું પેલી રોજ બહાર ને આવે ને એટલે બોલતી હોય અમુક ટાઈમે, એટલે મને ખબર પડી છે કે આરે લેકો જ લે આઈ.
હા. હમ.
બોલો.
એ તો અડધી રાત ના તો રખડો તો બે જણ.
કોઈ નહીં, આ ખાઈ ઓટો મારવા નીકળ્યા, ખાઈને નીકળીએ.
કોઈ અરે ઓટો મારવાની કરતા નહીં.
આ કઈ નહીં રે.
અને આજ નહીં, અઠવાડિયે નહીં હારું આરે.
એવું?
ચાન ન ઓય બાપ ભાઈ, આરે હુઈ ગયા હોય, મુને હારું ખાઈને હારું તો હુઈ ગયા હોય બે બે.
આપણે ફરતા હોય ખાલી.
હા, આપણે દેખાઈએ, આપણે તો 12-1 વાગે દેવું જાગતા હોય.
પણ અમે હે ને કોઈ ને અમે હે ને રોજ નહીં કરતા, બે ત્રણ દાડા હે ને નીકળીએ અમે. બે ત્રણ દાડા ઈ પેલા જે ભેમજી રહ્યા ને, એને કોક નવું બૈરું લાયા જબરજસ્ત.
હોવે. હોવે, ખબર પડી છે.
આપણી વાત આગળ આગળ ના આગળ રહી.
જેવું પાછું બૈરું. એના આવડા ઈ અને બૈરું ઊંચું.
હા. ઊંચું. હું તો હજી જોયું જ નહીં હાઈટ.
તાન અને શું હેડે? હું તો એની જોઈ રહ્યો. ઓમ કરી, ઓમ કરી, ઓમ ઓમ હેડે પાછો. લટક લટક હેડે પાછો.
લટક મટક જોયું.
હવે આમ નેકળે ને ઝોપા બહાર, આમ વસ્તી આમ જોઈ રહ્યો.
હા.
અમે જો ને આ તો કે અપ્સરા હોય ને એવું કરાવ.
હું વાત છે.
તો પહેલો જ રાખે.
હા.
તો ને આ તો કે હું એકલો જ છું.
હમ.
ઈવન ખબર નહીં કે એના કરતા ચેવી ચેવી મળે એવી.
એ વાત સાચી છે ને.
પણ વેમો પાછો મન મોહી જ લાગે.
જો બહાર જ નહીં કરતા કે તમે હવાય નહીં આવતા.
હા? તે અમે મુકો ના તો સકા હતા, ઓટો માર્યા હતા.
હા.
પણ અમને એ કરે હતા તાકા એ તો
હા, જો.
તમારી જ વાતો ચાલતી હતી. બોલો, અમુક ભેમજી મળતા જ નહીં હમણાં.
કાળ નામ લીધું ને હાજર થઈ.
બે બે છે હેડે યાર. હું બે હવા પૈસા આટલા આવ્યો ગયો કે ઘેર પૈસા તો.
આ કાળ મુવાન તો કેમ સંભાળ્યો સંભાળ્યો જ હાજર થઈ ગયો.
એ તો ઠીક વાત, પણ કોઈ કહેતા નહીં પાછું એમીલો ખબર હે ને.
હમ.
ઓ આપણા અંગત ઝઘડો કરી દે.
અને લાલ કઈ ખવડાવ્યું નહીં મને બૈરું નહીં.
કંજૂસ હું ખબર આવે.
ખાધી કે નહીં?
ખાઈને આયા ને?
ખાઈને આયા.
અમારે ખાવાનું ખબર જ શું હોય? ખાવાનું કહું?
કેવું? હા.
તો ડોશી ભલે રોધી દે, ડોશી ભલે રોધી દે અમારે બાજુ.
એવું?
આમ કહું કે ખાવા કાઢ ફટે તો ખાવા કાઢ દે.
શું વાત કરો?
તો અરે ખવડાવ કઈ ખોલ, હા એવું કે.
આ હાથાને તો મોઢામાં ઘાલતું છે.
આખી જિંદગી જતી રહી
આ મુસે જી ચોટ્યો?
આ જી તો ઓવે જી તો દીધું.
બોલો.
આ જી ખાધી ને શીરો ને બનાવ્યો તો ચોખાજીનો.
મુશે લેતર બેતર થઈ ગઈ મુશે.
એવું?
ઓવે યાર, જો કે ચોખો ચોખો દેખાય ને, આ ને ચોખાજીનો શીરો બનાવ્યો ડોશીએ મારતો.
ઓવે.
એવું હે?
અને ડોશી શીરો બનાવેલો આમ લફ દે આમ ડફ હું ફટ
તમે એમ કહો ચોખાજીનો શીરો ખાધ્યો અને શરીર જોજે લેવડાઈ ગયું.
એ તો ઉકાઈ ગયું ને, હું વાંધો નતો પડે ને.
છો મોદા પાર્યા છો હા ગોરા જેવા આવો તમે.
યાર યાર, તમારે ખબર જ નહીં.
આ ડોશી લાયા પછી તમારું શરીર ઓગળ્યું ને પેલા તો જેવા પાડા જેવા હતા એકદમ.
પાડા જેવા.
ઓ તારી, હું તો મારે લ્યો ડોશી મોં હું થઈ ગયું, મુકાઈ ગયો લ્યો ડોશી ક્યાં.
તાન.
પણ એવું લાગે તો પેલા તમારું શરીર કેવું હતું, આ જે વેલજી જેવું શરીર હતું તમારું.
તાન તો સાચી જ વાત હે કે તાન.
હું ભાડે છું.
તા 4-5 દાડા તો હું તો ઓમાઈ ગયો.
કે ઓમાઈ ગયો કે યાર કે.
ઓમાઈ ગયો તાર.
કોક કોક કે આ.
આ ખેમજી ડોશી જોઈ લાયા તા? ડોશી તમે ખાસી આમ બહુ આગળથી લાયા. ચિયા ગોમથી લાયા? મને તો કે અમે લાયા.
અમે
લાયા નહીં અમાર. અમે તો સિસ્ટમ ખબર નવી સિસ્ટમ લાયા અમે. હા. અત્યારે લાયા ઓનલાઈન ચાલતી ગયું તમે ઓનલાઈન. ના બે કે યાર, હા યાર, હું તમે યાર ગયા બે યાર, હું તો ત્યાંથી હવા તો આવ્યો ગઈ વાર.
હા
તો આ નવો પાણી ગયો ભેસર.
હા બે વસી ગયો. હમણાં તો તમે આવતા નહીં આ બાજુ.
હું આવે યાર, નવો લગી બધું નહીં.
કેવું કેવું લાગે?
અલા સાહેબ અરે મારો દિન તો જો ખાલી ડોશી કમ એ ઓમ બે તો ઓમ બે જાય.
એવું.
હા.
આમ કહું તો ખાડો હતો તો ખાડો બધી ભરત નહીં.
એવું.
તો એટલે મત લગ ગયા, હું લગી કોમ ન કરવા દે, વાત કરો.
ઈશારા ઉપર રાખો કુ.
હા, ઓમ કર્યા અમે બેજા ભાઈ ભર નહીં.
સોન બોન બધું પડશે.
ઓમ તું ભર દે.
શું વાત કરો?
એ ડોહા! એ ડોહા! અરે મારા બે ડોહો તો પણ જતો રહ્યો હો. એ ડોહા!
કોક બૂમો પાડતું એવું લાગે.
બૈરીનો અવાજ આવે.
ઓવે.
તો કોક
ના ના યાર, કોઈ બોલતું નહીં. તમે યાર ઓટું ભલે ખોટું ખોટું યાર, મને ના બધું.
ડોશી જેવો અવાજ આવે.
એવું આપણે તો ડોશીઓ
ઓહો.
ડોશી પગાર પરથી નહીં મારતું.
તમારા ઘર બાજુથી અવાજ આવો.
લે બોલી નહીં.
અંદર શું આવે?
જબ્બર તમે તો હભળાય, તમારે ડોશી જશે રે.
તું ડોશી શાંતિ રાખ કાકા, બે આજે પછી ડોકું બેઠો હતો કે ભેંસ ઊભી કે લે.
ભેંસ ઊભી છે ઓવે.
ઓવે જા.
હું જોવો એ બેહો.
જોવા તો બતાવો તો.
ઓકે જો.
જો બતાવો.
જોજો ભેંસ તો અંગાત પાટો ના મેળે તમે.
હા હા, ના ના ના, બેસી બેસો સુધી જઈ.
કરો તમે?
જો આ ખાને ગયો.
આ તો કઈ જતા હતા તમે?
તો બેઠો તો.
આ પેલા વાહન પડેલા રહ્યો છે ને તો માટે
એ બહાર વાતો વાળો.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં. આખો આખો દાડો રખડ ખર્ચ કરું,
અરે શાંતિથી રાગ બુડી, હું આપણું કાઢ્યું તું, મારી આપણું કાઢ્યું તું.
આખો દાડો રખડ ખર્ચ કરું, વાહન પડે.
તો હવે હાથ અરે
ખબર જ પડતી નહીં.
આ તો હાલ મારા ધોવા દે યાર.
તારા બધા ધોળા.
ટોકન.
ખબર જ પડતી નહીં. બાપા ખરેખર જ કરો.
ખરેખર પેલું માથે પડી ગયું ભગવાન, ડબ્બા ભરાઈ રહેવું.
જલ્દી માં તો જલ્દી.
ઓય તો સજ.
ખબર જ પડતી નહીં. આખો દાડો રખડ જ કરું ભાઈ બનાના આવા દે. જલ્દી ધો ફટાફટ.
પેલી વાત કહું.
ઉઠે.
તો પણ
ઉઠે.
આ તમે જોયા ખાલી
ધોઈ નાખો, ધોઈ નાખો તમે.
મારા ધોવાનું.
વાહ, ધો જલ્દી.
ના જાઉં તો હા, ધોઈ નાખું બે.
ધો જલ્દી. હા, ધો જલ્દી, વાહ, ધો.
હા, તો ધોઈ નાખું, હજી કાંઈ.
હા, ધો જલ્દી. હું ઘરમાં બેહો, તમે વાહન ધોઈને આવો જલ્દી.
ધોઈ ભરી રહ્યો.
પેલું મોટી મોટી ફાડીને જો એક વાર જોવા જઈશું.
હા, હાલ ડોશી પાસે તો કોઈ પાડે નહીં હોય.
તો ભેંસ છૂટી છે, ભેંસ છૂટી છે, વાત સાચી છે.
આ હાચું જો એક વાર આપડે ચા મગાવીશું, ચા આવા આવા કોણ મેલન હું કરે એ બધું જોઈએ.
હા, જોનો મળી જાય એવું કેવું તમારું.
અને નહીં, અરે હું ચા નહીં પાણી પાન એટલે જઈને બેસ્યું એટલે ફટ દઈને આપણે બધું રિઝલ્ટ એક અમુક આવી જાય.
જાણવા મળી જાય.
ના, પેલા હું કરીએ, ના હોય તો હંતે જોઈ લઈએ પેલા.
હે?
હોવ. લેજે, હસજે તમે એક વખત.
સારું લાચાર બોલવાનો.
લાચાર પરત ના પરત પણ હોય કેવું પાછો કે વાઘ ઈ ને વાઘ રવાના લ્યો.
હા.
વાઘ પાછા.
તાણ.
આ તો હમણાં હાલ ખબર પડી જાય વાઘ શું હોય.
હાલ પીને ફૂંડ આવે તો દોડીને આવી જાય ભાઈ.
તાણ.
કારણ કે વાઘ જેવા.
વાઘની હરખમણી કરવી હોય ને તો મેદાનમાં જવું પડે. હવે વાતો કરે થાય કશું?
હા. ના થાય.
બંધ થઈ જાઓ હવે.
હા, તો હું જ હોય રે. આવું તો હું જાય રે.
લે તારી જો તો કરી.
વાહન ગયું હોય. અને પાછા કેવું કોઈ વાઘ હતા ને વાઘ છીએ ને વાઘ રવાના.
આ જો તો ખરી આ બાયલો જો ને, કેવું મોટી મોટી આ જો નાટક કરે છે.
જોજે કેવો નાટક કરે.
કારણ કે એ મુસે કો હાથ ફેરવું કે જી ખાઈને આવ્યો.
આ આ જી ખાઈને આ જી હું હોય કે તેલય નતું તે.
સી નહીં વાહન મને લાગે પૂછે ને પૂછે સાસ તો કાઢી મેલેલા.
હા. ઓવે.
એ ચોપડી કે જી ખાઈને આવ્યો.
હા. આ તો બહાર આવીને તું મોટી મોટી વાતો કરી.
એ ખાલી ચોપડી તું, એ ખાધું તો
હા.
હા.
નતું જ એવું જ લાગે.
પાછા જોવો કે કેવો વાહન ગયું અરે બહેરી ના જવું નહીં.
ગારો બે.
બહેરી ઈવન બોલવા લાગે.
ઓવે,
મારો મને બેહી રહ્યો છું, બેહી રહો. હું કરાવડાવો જોઈએ ખાલી.
તારે મરી લોહી પીવાની વહાણ તો મહાન ધોવાણ તો બધું કરાવવા મન તો કે તોય મળી હે. શાંતિ રાખ.
ઘરમાં કચરા પોતું કરવાનું છે.
આજે ધોવા દે થીબડો.
હા, ધોઈ નાખો.
લોહી પીવાય છે.
હા, ધોઈ નાખો.
સતીરા મોય તને ના કહું, તું ખાલી બધે આ. પેલા પલંગમાં બે ઊંઘી જા, હું આવું જા. હેડ. લોહી પીવાય હ. ખરેખર જબ્બર માથે બળી પડી મારતો. પેલો શિખર મોહવાઈ શિખર કોણ હતું તે પેલું બતાવ્યું હોય રૂ તો આજકાલ શિખર ચોપો ચોટી ગયો, જી ચોટી ગયું. ઓ તારી, અમે જી નહીં, નવું તેલ હકું પોણી હ. ઓછો કઈ જી બારી છે કદી.
એ ડોહા, આ જીભો તો નાખ્યો.
મોઢા ના મોઢા માર દે. અલે
જીભો તો નાખો.
પેલા બધા દોષી તો મારે આબરૂ તો તું મોજા છે, તું મારી આબરૂ કાઢે હે. કરી કરી હેડી આવજે. શાંતિ રાખ. આ દૂધનું બૈરું બૈરું જે ધોયું નહીં ગયો અને મને કે દે આવો બૈરું દૂધનું એ તો પેલો બધો માર ધોવાના.
જો ને.
પછી વાહન ધોઈ ગયો.
ખાસું લોબુ હલે બૈરું તો.
પછી વાહન ધોઈ ગયો.
તો લોબુ હ, પણ જોયું પાટો મારે પાટો.
હા, બૈરું લાઈન બોડામ મેલ.
તો પણ પાવર હે. હા હા, બહેની પોડા મેલી.
મજા આવે હા. જોઈએ હો પછી તો આવ.
શું કીધું? વાસણ કેવું કરવાની મારે ભાઈ? શું કરું? હવે મારું પછી મારે બધું કરે ભગવાન લાયો પણ મારો જે માથા માં ગયો હતો.
હું પાણી લેતા આવું.
હું કહે
આ ડોલ પર પાણી લેતા આવું પોતું કરવા.
ભરતી આય ઉસી બધું બધું
હારું.
કશું નહીં કીધું કે તાર પગનું બધા પોત મારજો કીધું. હારું તું જા. આજ તો બહુ પેલો બાજુ તો પછી બધા કે પેલા બેંકોમાં ચૂકવાનું એવું કોઈ બધા તો ખબર છે નહીં.
રખડી રખડી આખો દાડો કશું કામ ધંધો કરવો નહીં ને.
ખરેખર તો કંટાળો હું બહેરે તો મારા જબ્બર લાયો માં ગયો. મારું વાળ બધું કોણ મને કરાવે ગયો. અને હું તો ભાઈ વાંચી બધું ફેંકું. હું તો કશું કરતો નહીં ઘેર, ખાલી ખાવા બેહવાનું, વાટકો વાગ્યું બધું નહીં.
આ પોતું કરવાનું ઘરમાં.
પેલા માણસો રે તો તું બારે હે, બારે હે, બાટા હટ. લોહી પીવા દે. તું યાર લોહી પીવું છે.
તું ખાલી પોતું કરતા પોતે થઈ ગયો.
તું તો યાર જબ્બરી જ કરાય યાર. હું તો જેવી વાતો કરું, મોટી મોટી વાતો કરું, કોઈ બેડા કશું આવતો નહીં મારો ગયો. ખાલી બસ હું તો કઈ બાંડો રાખશું. હું ઘેર તો બકરી તો બૈરા કરતો હું તો મારું કોઈ આવતું નહીં. એટલે કહેતા હતા કે બેનજી લાવો, ડોશી લઈ આલું. આ લાયા ડોશી તો જબ્બર આમ કરે છે. બોલો, કેટલું કામ કરાવો બાપ. સવારે ચેલી ઉઠાડા. તને નહીં કીધું. તું બહાર જા, બધું કર. અરે વાહ, તો બહાર જા, તું બહાર જા, હેલો. આ તું બહાર જતી લો બીજા કાન તો કીધા હેલો.
એક તો જબ્બર લાગે.
એ ફતું એક વસ્તુ સોર દો. હા, અબે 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 કેનો દેખાય બધું પણ વસ્તુ કદી મારી મારે કદી પોતું બાકી નહીં. આ લાયા બહેરું તે પોતું બનાવવા ગયો. તને કશું નહીં કીધું. અરે કશું નહીં કીધું. તું ગાણું હા તો બે હું બધું બધું કરે રે. તું શાંતિ બે મારી માં હું મેં પીવું છે. બે બે બધું કરું. દૂધી ભાઈ હું વાળું સારે વાળું. ખરેખર તો બૈરું મળ્યું ને મારું જીવન માથા વાળી છે બૈરું. તો કહેતો તો ના લાય, પણ ના હું ના મોન્યો, હું લાવી દ્યો. પેલા બધા ચેલા વાટા છે જે જેવા ફરું તે જિંદગી જીવની જો સબ બરાબર બની જાય. અને મારી જિંદગી જો પથાર પડી લાવે બૈરું તે આ દેવલી માથા પડી.
પછી એવું કીધું ડોહા?
તમને કીધું. આ પોતું મારું છું.
હા, આ પોતું મારું છું. એ રોલ તો ખખડ ના. અરે, તું તો ઘડી ઘડી માર માર ના કર કે. ડોશી જબ્બર મળી હા. હા, તું આગળ છે મારે તું હેડો નથી. હા, કે તું હા નહીં.
એવો ભાગ કાલ લેવાનો, આ દારે ભાગ પૂરો થશે.
ડોહા!
હા, પોતું મારે.
ગોવા અને
હા, છે કોણ?
તમે જોયું?
શું કામ કરે છે?
કેવું કામ કરે?
કેવું બોલ, કાકા જેવો માગતો હતો.
તો
વાહન તો
મોટી મોટી બારી.
વાઘ શું કે મોમ.
તો કે રોટલા કર દે, આ કાટલો ડાળ દે.
મારે
આ તો બાર જ વાર છે, અંદર તો શિયાળ જેવા થઈ ગયું છે.
આ બાકી ભેંસ છૂટી જી આવે ને, ભેંસ છૂટી જી.
નહીં જા. આયો. આ ડોલ મૂકો છે તો ડોલ. તું બે. હું ગયો તો આવું.
એટલા ડરાવો.
જોઈએ જોઈએ હો. જવું નહીં હો હાલ તો.
ના ના, નહીં તો.
ઓહો.
મોના સમજાય. જીતે કંટાળ હું ખરેખર ટૂંપુ કઈ મળે તો જેવું થાય છે તો હું ને ખાઉં ખાઈ ડોશી એવો કંટાળે ડોશી તો હું તો કહેતા હતા ના લાય લે, હું ના મળ્યો મને તો પૈ ગયું પૈ આ લાવી દીધું. આ લાયા લાયા બકરી કા ગેટું હતી હો. હા, શો મને તો ભાઈ એવું થાકા ગયો ને બાપા રે, કેટલું કોમ કરાવવા બોલો, કચરો બનાવવા, પોતું બનાવવા, વાહન ધોડાવવા, અને હવે કઈ ઉભો તો ગયો, ઉભો તો બાકી જ તો. પછી લોહી પીવું તો ઉભો એવું રાખી દે. હા, તો હું ખાટલા હું ઊંઘું પૂજા.
તું ખાલા છુટ્ટી નીકળી છે તારા ધણીનું.
જો તો ખરી, જબરજસ્ત બે ચાર પાટા છોડી દીધો.
અરે હું ભૂઈ નાખ્યો ખાટલામાં.
કે તારા કોથળામાં ઊંઘવાનું.
ખાટલા પોથાય ને ભૂઈ નાખ્યો.
કે તારા કોથળામાં ઊંઘવાનું.
આપડે આવું ડોશી જોતી નહીં હો.
નહીં જોતી.
સારું કર્યું.
બે હાથ ને ત્રીજું માથું.
આ જુઓ કે આ નાટક.
સગન, જો તું નથી કહેતો તને લાવવાનું, હવે ભૂલી જા, બૈરું લાવવું જ નહીં.
લાવવું જ નહીં.
ઓઢા હારા ઓઢા ખાઈ શાંતિ હુઈ જવાનું.
જોઈ લો, જોઈ લો, હજી તો ખેલ થશી.
ખેલ હજી તો બાકી, હજી તો મેન તો.
તો શું તો માર માર ઘરે બુડી એક તો લાવું કોથળા માર માર કોથળા. આ તું ઊંઘ તાર, હું કોથળા આવે. જતી રે કુ મુઈ જતી પાણા વેલા લમનો કંટાળો ગયો હું, જબ્બર કંટાળે હું. તારે નહીં ક્યાં તો શું કરું? કેમ કે તો લે હું. પગ દબાવું પગ. એમાં પગ પગ કેટલા છે તાર? આ પગ આટલા જ આયા? તો જે દબાવ થાય. લે. મજા આવે? મજા આવે? ગોખલો દબાવ દબાવ આવી આવું દબાવું હો. ડોશી, હું કહું તાર હું બધામાં જાઉં પેલા બેજી ભજન કે તે. હા, પણ ના જાય બધામાં જઈ આવું પેલા બે પાસો તો.
ના, ખબર પડતી નથી. આ ભજન થઈ ગયા ફક્ત
હા, તું તમે દવા પડું.
અને હું શું બોલો હો?
હા, નહીં બોલ.
હું શું બોલ નખાય એ બાજુમાં હોય.
સારું.
હા.
પૂજા.
સારું.
મૂંઘું.
ના.
ચાલ.
ફક્ત
તેમાં મારું ગોળ જ નહીં તો માર માર કરે હું મરી જાય મને તો. અરે આવી જા દબાવું.
બરાબર છે હા, તો હવે શું કરવાનું? હા.
તને તો આવું મળે નહીં, બીજા ઘરના બીજા ઘર ના પસંદ થાય.
શું કરવા?
ચાલ.
આનું કઈ સારું મારે.
સારું કરે.
હા.
ઓ તારે તો ભાઈ ને કરવાનું.
તારા
ખબર ધણી બધું કામ કરી આલે, હું ચિંતા.
એ ભગવાન, ચોય મળ્યું આવું. અલે હું પાટો મેન મેન કરી છે તો કે ભેંસી કો ગધાડી. અરે બોલે ને, હું અક્ષર બોલતો બોલો બોલો વાપર્યું બધો આપણા બાજુમાં બે ત્રણ ઘર નહીં.
તે તને ખબર પડતી નહીં?
ચમ?
પગ દબાવવાનું ખબર પડતી નહીં?
હાલે બોલે ને, હું જરા બોલતી.
ઓવા નકર મેલેમાં બાજુ તમે.
ગામમાં હું કેવું મોટી મોટી ફાળું તું મારી આબરૂ કાઢે કે ઘેર.
તો કો ફાળો તો હે કંદાન.
હાલે નહીં ફાળું હું.
ખબર જ પડતી નહીં.
ભૂજા આવો બોલા કર.
નહીં હું મારા.
ચમ?
પગ દબાવો તમે.